જેતપુરમાં અચાનક ચાર પગનો આતંક વધી રહ્યો છે. જૂના રૂપાવટી રોડ ઉપર ખારાવાળા વિસ્તારમાં આવેલ વાડીમાં દીપડાએ ત્રણ વાછરડીનું મારણ કર્યાની ઘટના સામે આવી છે. વહેલી સવારે જૂના રૂપાવટી રોડ ઉપર આવેલ રમેશભાઈ વલ્લભભાઈ ખાચરિયાની વાડીમાં ત્રણ વાછરડીનું મારણ કર્યું હતું. વાડી માલિક ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી. દીપડાએ વાછરડીનું મારણ કરતા ખેડૂતોમાં પણ ભયનો માહોલ છે. સીમ વિસ્તારના વાડી માલિકોની દીપડાની પાંજરે પૂરવાની માંગ ઉઠી છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા દીપડાનું લોકેશન મેળવવા તપાસ શરૂ કરી છે.
રમેશભાઈ વલ્લભભાઈ ખાચરિયા. મારી વાડી જૂના રૂપાવટી રોડ ખારા વિસ્તારમાં આવેલી છે. રાત્રિ દરમિયાન જંગલી પ્રાણી દીપડાએ ત્રણ વાછડીનું મારણ કરેલું છે. ફોરેસ્ટ વિભાગને અમે જાણ કરેલી છે, તો તાત્કાલિક એને પાંજરે પૂરવા વિનંતી.
આ દીપડાએ જે ત્રણ વાછરીનું મારણ કર્યું છે, હવે તમને લોકોને કેવો ભય કેવોક લાગે?
ભય તો રાતને દિવસે અમારે અહીં રહેવાનું હોય તો ભય તો લાગે જ ને. જંગલી પ્રાણી છે અને એને મારવાથી કાંઈ ન ફેર પડે.
રાત્રિ દરમિયાન તમારે અહીંયા આવવું હોય તો હવે ભય લાગશે?
ભય તો લાગે જ ને સાહેબ. ભય તો અમારે રાત્રે દરમિયાન આવે ત્યારે હાથમાં લાકડી કે એવું કંઈક હથિયાર રાખવું જ પડે.
આ કેટલા પહેલી વાર પ્રથમ વાર આ બાજુ આવ્યો કે અવારનવાર આવે છે?
અવારનવાર આવે છે, પણ મારણ પહેલી વાર કરેલું.
હવે તમારી માંગ શું છે?
માંગ એ છે કે આ જંગલી પ્રાણી જેટલા સિંહ, દીપડા જે હોય તે પાંજરે પૂરવા વિનંતી, કારણ કે અમારે આ વિસ્તાર છે ને આખો ઝાડીઓથી ભરેલો છે. ખારા પાટમાં જંગલી બાવર, ગાંડા બાવર બધું વધારે છે, એટલે રાતને દિવસ દીપડા એમાં રહે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.